તો જો ભાઈ બનો, વરસાદ આવી ગયો છે, હવે કામ બંધ કરવું પડશે એવું લાગે કે નહીં કરવું? સો સોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં હું કહી દઉં આજ આપણે શું કામ કરવાનું છે. તો આપણે છે ને આવવા જવાનું છે વાડીએ, તો ઠેઠ બધી વીડિયો બના રહેજો. મસ્તીનો વરસાદ હતો રાતે આવેલો, તો ઠેઠ બધી વીડિયો બના રહેજો. ચેનલ પર પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ગાય માતા આટા મારે છે, એક અહીંયા છે, એક અહીંયા. કાજલ કંઈક કહેવા આવી છે આપણને, તો ઠેઠ બધી બિનારો વીડિયો મેં આગળ હું કહે.
તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ તો જો વાવણી થઈ ગયેલ છે એટલે અમારે વાડીએ છે, અશોક ને જાય છે બધા વાવવા ઘરના.
તો મારે જવાનું છે ભાઈ વાવવા, ને ગાડીનો વેટ કરું, ગાડી ક્યારે આવે એમ. જયદીપની આવતા હશે આગળ, પછી આપણે જઈએ ભણવા માટે. તો અમારે કવિબેન જાય છે ભણવા.
હા, નહીં મને ખબર.
ગાય માતા હે, ગાય માતા. એને ખબર નથી પડતી કે હાથમાં મગ છે. ને રવિ બે જેલા હતા અમેરિકન દોઢા લેવા, પછી સોળા છે, પછી ગુવાર છે અને પછી સપટી વાલોળ છે. તો બાઇક આપણું આવી ગયું છે. હવે હવે આપણે જવાનું છે વાડીએ. ગાડી આવી ગઈ ને હવે આપણે જવાનું છે વાડીએ. હાલો બે જઈએ જયદીપ, બે હાલ જયદીપ મઢે જવાનું છે હજી નાળિયેર વધારવા. મજા ને આપણે તો વાડીએ પોગી ગયા ને અત્યારે તો પોત પોતાનું કામ કરે છે બધા. એ હવે છે ને મારે પણ જવું જ ના બધા થોડા થોડી મહિના ફૂલા ફૂલ. જો વાતાવરણ કેમ છે પણ, હા હા હા. ને અહીંયા હાલે છે આપણા ભાઈબંધનો સનેડો. હાલો ને એને મળીએ. તો વરસાદ આવવા મળ્યો. સો થોડી વીર છે. હું તો આવું કામ કરતો હતો, પા પડતો હતો નાના એવા ખેતરમાં. તો જો ભાઈ બનો, વરસાદ આવી ગયો છે, હવે કામ બંધ કરવું પડશે એવું લાગે છે કે નહીં કરવું પડે. ધીમો વરસાદ આવે છે ને આપણે જો સાણું પડે છે ને આપણે નાખવી ખાતર. તો ઠેઠ સુધી વીડિયો બિના રહેજો. જો આમથી ટ્રેક્ટર હાલ્યો આવે, સનેડો સનેડો હાલ્યો આવે છે. તો આપણે જો ખાતર આ નાખવાનું છે, મસ્ત મજાનું ખાતર છે. જો સનેડો આવ્યો છે ભાઈ, આમ જો.
તો હું ખાતર નાખું ઘડીક તમે રજેબ અહીં હું નિશાન કરતો આવ્યો અહીં આમ તો છે એટલે સુધી લેતો હોય આમ તો હું અહીંથી લેતો આ બધું. હાલ રવિ તાર આગળ આગળ ગયો આમ. હવે ટ્રેક્ટર હાલી જાય ને તો એટલું નિશાન થઈ જાય. અહીંથી આમ નાખતો હતો. હવે બાકી એમ યાદ રાખવાનું.
હવે બાકી છે.
હા
ખેતી નાખવી હોય ને.
હા હું નાખતો હતો. હાલે બટા આપણે આમ ઘડીક વિડીયો પુશ કરી દે. આગળ ગયો આમ આગળ ગયો. હાલો રાખ આમ કરી. બસ પુશ કરી દે. હા હું તો હાલી ગયું હવે. ને હવે આપણે ઓયણી ભરી દીધી છે અને સનેડો ચાલુ વેચ કરી દીધો હે. દાણાની વાણી ભરી દીધી હવે ને તો તમે તો મિત્રો ખેતો વીડિયો બન્યા રહો. અમારી દેશી ખેતી કેમ ઘરે જાય ઉપર. અરે વરસાદ છે કે ગામમાં?
આની કરતા વધારે ન્યા છે.
ગામમાં હાલો મિત્રો ઠેઠ સુધી બન્યા રહો. હવે આપણા ખેતરમાં પહેલી ટ્રાય છે હવે. તો હું તો હાથી વાંહે હાલ્યો તો ધીમે ધીમે. હવે અમારો હાથી હાલ્યું જાય અહીંયા. એટલો પટ છે એ હોવા જ ગયો હે આપણો. મસ્ત મજાનું વાતાવરણ છે જો ભાઈ, વરસાદી માહોલ છે કેમ પણ બધી કર વાદળા હે. એટલે મારું ટ્રેક્ટર આગળ પગી ગયું, હું જાઉં પછી. તો આપણે વવરાવી છે ને સનેડો ટ્રેક્ટર છે, મસ્ત મજાનું છે વાવવા લાયક. તમારે કોઈ વાવવું હોય તો આપણે કોન્ટેક્ટ કરજો, આપણે કરાવી દેવું. તો જો હાલ્યું જ જાય છે હજી અમારે તો. ને હું થોડું કામમાં ધ્યાન દઉં.
તો સના મિત્રો, મસ્ત મજાનું આપણું ખેડાઈ તો ગયું, એટલે શું કહેવાય, વવાઈ તો ગયું છે. જોવા તમે. હા હા હા, હવે તારા કેવી ગઈ વાવણી?
વાવણી તો સારી છે, પણ આ આખો દી ફૂકાણા જ નથી આવે બધા આ બધું.
ગરમી ના પહેલા ને વરસાદ નહીં પહેલા. તો હવે મારા કાકાના ઓલા ઈ ગયું છે, જો ના સાહણું પાડશે હવે. ને આપણું તો મસ્ત મજાનું વવાઈ ગયું છે હવે. તો મિત્રો હવે આપણે એટલે તમે કીધું અમારે હરેશ એમ કહે છે અમારા સુરાભાઈના ખેતરમાં હાલ છે હારી.
આમાં ટકા હાલ છે, વાંધો નહીં આવે. આમાં હાલ છે.
તો જો અમારું આ ખેતર બધું મસ્ત મજાનું થઈ ગયું છે હવે. તો તમે
આમાં વાંધો આવે.
ફાઇનલી મિત્રો આપણે તો મસ્ત મજાનું વાડીએ વાવણી કરીને એ માંડવી વાવી દીધી. થાકી જવા અત્યારે હવે હાવ. ને આપણે હે ને
છ વાગ્યા છે, છ વાગ્યા છે, ઘડી ખમો.
હવા દીનો ગયેલો હતો ને છ વાગી ગયા જાઉં ક્યાં.
હા,
તો હે ને અત્યારે તો હું જો થાકી ગયેલો છું હવે હાવ, ને હાથ પગ ધોઈને બેઠો. તો હાલો મિત્રો, આપણે મળીશું નવા વ્લોગમાં. ને આપણી વાવડીના અલા આપણી વાવણીનો વીડિયો તમારે જોઈને આપણને કોમેન્ટ કરવાની છે કે આપણો કેવો વ્લોગ ઉતર્યો. પેલા હળી ગયેલા બહાર પડશે ને વાગશે તમને.
એ જોતા કાંઈ થઈ ગયા ડાઉનની ગોળી.
કાળિયા તો નથી જો ભાઈ, લાગુ એવો કાળિયા થઈ ગયા. હાલો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.